નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરની ઘટના. વાત જો કરવામાં આવે તો બીલીમોરા પોલીસ સ્ટેશનમાં એક યુવકે કર્યો આપઘાતનો પ્રયાસ. મળતી માહિતી મુજબ યુવક જે ખરો યુવતી સાથે લીવ ઈનમાં રહેતા હતા અને લીવ ઈનમાં રહ્યા બાદ એમની વચ્ચે અણબનાવ બન્યો હતો અને અણબનાવ બન્યા બાદ દીકરી પોતાના પિયરે ચાલી ગઈ હતી અને ત્યારબાદ પાછી આવવાની ના પાડતા આ અરજી કરવામાં આવી હતી અને અરજી સંબંધિત કામકાજ માટે આ યુવકને પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ એની સાથે લઈને આવેલા ઝેરી પદાર્થને એણે ગટગટાવી લેતા આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. જો કે પોલીસે સતર્કતા વાપરી હતી અને તાત્કાલિક ધોરણે એને સારવાર માટે ખાનગી હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યો હતો અને ત્યાં સારવાર બાદ એને ઉગારી લેવામાં આવ્યો હતો. વાત જો કરવામાં આવે તો છેલ્લા ઘણા દિવસોની અંદર આત્મહત્યાના બનાવો ખૂબ જ વધી રહ્યા છે. લોકો ખૂબ જ જલ્દી જીવનથી કંટાળી જાય છે અથવા તો હિંમત હારી જાય છે અને આત્મહત્યા કરવા માટે પ્રેરાઈ જતા હોય છે. પાછલા દિવસોની જો વાત કરવામાં આવે તો ચીખલીની અંદર બે બનાવો બની ચૂક્યા હતા કે જ્યાં યુવકોએ આત્મહત્યા કરી લીધી હતી અને કદાચ આ ત્રીજો બનાવ બનતે, પણ બીલીમોરા પોલીસ જે ખરી એ સતર્ક રહીને સતર્કતા વાપરીને તાત્કાલિક ધોરણે પગલાં લીધા અને યુવકને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જ્યાં એનો જીવ બચાવી લેવામાં આવ્યો. લિવ ઈનમાં રહેતા હતા, પ્રેમ સંબંધ હતો. અચાનક જ કંઈક મન મોટાવ થતાં યુવતી જે ખરી પોતાના પિયર ચાલી ગઈ. પિયર ચાલી ગયા બાદ ત્યાંથી આવવાની ના પાડતા એણે અરજી કરી હતી અને જે અરજીના સંદર્ભની અંદર જ્યારે એના જવાબ લેવા માટે યુવકને બોલાવવામાં આવ્યો હતો તો ત્યારે પોતાની સાથે જ લાવેલ કોઈક લિક્વિડ પદાર્થને પી લેતા એણે જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે હોસ્પિટલમાં સારવાર અપાવવામાં આવી અને યુવકને ઉગારી લેવામાં આવ્યો. હવે જોવાનું એ રહ્યું કે બીલીમોરા પોલીસ દ્વારા આ યુવક ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં અને આવા લોકો માટે કોઈક શિબિરો કે કેમ્પો રાખી મનોચિકિત્સકને બોલાવી એમને આવા અંતિમ પગલાં ન ભરવા માટે કોણ સમજાવશે? કારણ કે લિવ ઇનમાં તો ત્યારથી તમે રહો છો કે જ્યારે તમારી પાસે કોઈક અંગત મળે છે, પણ તમારા માતા પિતાનો શું વાંક કે જેણે તમને જન્મ આપ્યો છે, તમને મોટા કર્યા છે, ઉછેર્યા છે, તમારા પરિવારનો શું વાંક? અને જ્યારે તમે આ રીતના પગલાં ભરો છો તો એમના ઉપર કેવી વીતતી હશે એ પણ વિચારવું રહ્યું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.